ખેતીમાં કોઈ ભલીવાર છે ને, ગાડીના હપ્તા ચડ્યા છે. કોનો ફોન આવ્યો? મેણિયા તો નો જ હશે. ફાઇનાન્સ બેંકનો ફોન આવ્યો. હલો સાહેબ, પણ હાલ કોઈ થાય એવું નહીં સેટિંગ. વાત સાચી સાહેબ, પણ હાલ કોઈ સેટિંગ છે નહીં ભરવાનું ને શું કરવાનું હોય? સારું, ખેંચી જોડો સાહેબ. એ હા. હવે આ ગાડુનો ધંધો થતો છે નહીં, અને હવે આર્યો આવશે ખેંચવા નહીં. એ કાંઈ હોમું પડ્યું તો ખરાબ બેસી ગયો, ધંધો હમું જશે ને હાલ. હા, બૈરાના દાગીના રાશે ને હવે કરવું શું? બધા વેચી ગઈ છે, ગાડું લઈ ગયું. આપણા દલાલને ફોન કરો ફોન. હલો, તમારે કપાય હે?
અલ્યા થોડો ખાડિયા વિસ્તારમાં હતો એટલે.
ત્યાં થોડું કોમ પડ્યું તાત્કાલિક યાર, મારે પૈસાની જરૂર છે, એટલે ગાડી તાત્કાલિક મારે વેચવી પડે છે.
બોલો ને. હા બરોબર.
તો તમે કોઈ ગ્રાહક હોય તો લઈને આવો ને,
હા તો ગ્રાહક તો આપણી જોડે છે જ.
ઇમરજન્સી મારે હોજ પડતો પૈસા જોઈએ એમ.
હા, રોકડો ગ્રાહક જોવે એમ ને?
હા, રોકડીઓ ગ્રાહક લઈને આવો તમે, બરાબર?
હા, તમે ઘરના હો, તમારા માટે તો.
હા, તો લઈને આવો.
કિંમત કેટલી રાખી ગાડીની?
ગાડીની કિંમત છે દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા એમ ને?
હા, દોઢ લાખ છે.
હા, કશો વાંધો નહીં. ગાડી કઈ છે?
હા, લઈને તમે આવો. ગાડી ફટાફટ સાફ કરી દઉં, ગ્રાહકને ગમી જાય, ઘર ઉપર ગમી જાય એમ.
એ વિક્રમ, એટલે ચો ગાડી જોવે છે હારી, જો જરૂર હોય તો તો ગાડી મળતી નહીં ને, હારી તકલીફ પડે સાર પુળાની બહુ. હવે ફોન કરવો પડશે પેલા ને.
બોલો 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 ને શેઠ.
હાલો, ચો ગાડી બાડી ભાડમાં ખરી?
એટલે ગાડી એક છે,
કેવી છે?
ગાડી તો સારી છે. ચાલુ.
હમ
હા બોલો
હા, મુર્ગો અસલ હોમેથી હલાલ થવા આવ્યો છે, અને હલાલ કરી નાખવો પડશે. હલો, એક ગાડી છે.
બોલો બોલો. ગાડી તો લેવી છે પણ આમ હારી જોવે હો, આપણે જેવી તેવી નહીં લેવાની.
હા, એક નંબર ગાડી.
એવું છે એમ?
તાણ આમ ટાયર બાયર આમ બસ રેડી જ છે.
તો આવું હું હમણે
હા, તે આવી જાઓ તમારે જ્યારે આવવું હોય તાણ.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવું?
આપણે હનુમાનના મંદિરે.
હા હા, તમે ને ઉભા રહો, હું આવો.
એ હારું હેડો.
તમે
હા, હનુમાનના મંદિરે હતો.
હા અહીંયા ઉભા રહો, હું આવું છું અત્યારે તો આવું જ છે.
એ હા હા હા, અમુક બહાર આવી ગયો.
હા હા,
બસ બસ.
જડો દાદા હડો.
હા બોલો છે, શાંતિ?
હા શાંતિ,
આમ કેવું છે ધંધા પાણી સારું ને?
જબરદસ્ત.
બસ હેડો જાઓ તો પાલટી ભેગા થઈ રહ્યા આપણે.
કિંમત કિંમત કેટલી?
કિંમત તો ધણી એક લાખ ને એસી હજાર કીધી છે, પણ આપણી છે એટલે આપણે ઘરનો સંબંધ છે એટલે આપણે એક ને સિત્તેર સુધી પટાઈ દે, બરોબર?
ગાડી કી
આ પડી ગાડી જોઈ લો તમે તાર.
હારા ગ્રાહક લઈને આવ્યા તમે?
ઓય લાવો લાવો,
હા હા હા, કેમ જવું?
આવો, આરી ગાડી છે ને?
વાહ, સારી ગાડી કમ્પ્લીટ છે. ગાડીમાં એન્જિન બેન્જિન પાવરફુલ હમણાં બનાવેલું છે એન્જિનનું.
કોઈ જોવા જેવું નહીં
આ તો શું મારે થોડી પૈસાની તકલીફ પડી ને એટલે વેચવા ગાડી ગાડી વેચવાની હતી નહીં.
એટલે વેકવા ગાડી છે.
હાલવાની કિંમત કરો, થોડો ખર્ચો માંગે છે ગાડી.
હાલ તો આપણે ભાઈની વાત કરી લીધી છે.
હે
આ તો વાત થઈ ગઈ ને આપણે.
હા, થઈ ગઈ વાત.
વાત થઈ, પણ એચબી કરાવો, આ તો ખર્ચો છે બહુ ગાડીમાં યાર.
હા
આ જો લાઈટ,
ખર્ચો તો અડધા ચાલી ગાડી ઉપડી જાય.
ચાલે.
ગાડી ઉપડી જાય સાચી વાત છે, પણ અમુક ખડો છે
એ હડપ તો હડપ કોઈ નડશે નહીં તમારી. કમ્પ્લીટ જ થઈ ગયું તો
કમ્પ્લીટ, સાચી વાત છે, પણ થોડોક વ્યાજબી કરો, વ્યાજબી વ્યાજબી કરાવો થોડું.
વ્યાજબી તો વ્યાજબી છે તો હું સમજાવું. તમે ગાડી ગમે છે?
હાલ બે ભેંસી પડતી કે બે પડતી નહીં કોઈ કોઈ.
ગાડી ગમે છે તમને ખાલી?
ગાડી ગમે હો,
બસ ને ગાડી ગમે ને? ચીવી ઘૂઘરા જેવી છે ને તાણે
ગાડી તો સારી કુકરા જેવી છે. તમે વાત કરી દો.
તમે શું કીધું બધું?
એવું
કિંમત શું કીધું?
કિંમત તમે તમે કીધી કિંમત કીધી, બરોબર?
મેં દોઢ લાખ કીધા તમને, બરોબર?
અરે મારે યાર અંદર મારે ખર્ચા પાણી ના કાઢવાના કે નહીં?
હવે એને કયો તો કરીને પહેરાઈ દેવાની વાત કરો હોય ને બીજું કોઈ નહીં.
હા, પહેરાઈ જ દેવાની છે આપણે.
બસ તા
ગ્રાહક ખમતી પાલટી છે, લોકો એ ચિંતા કર્યા જેવી નહીં, બરોબર?
ચોપડો મને એકની ચાલી હલો રહો, ઉપર જે આવે તમારો, બરોબર?
હા બરોબર, કશો વાંધો નહીં, ડીલ ડન.
તમારે તો કૂટવી દોડ હોય.
કેટલા?
એક લાખ ને સાઠ માં હજારમાં નક્કી કરાવરાયું છે. એક લાખ ને એસી હજાર કહેતા હતા.
ના એક વીસ રાખો ને યાર,
એટલે એમ તો પાર્ટી મોને એવી નહીં.
એ તો મોન છે યાર, થોડો ખર્ચો હશે.
એટલે એમને દવાખાનાનો ખર્ચો હોય ને એટલે શું પૈસાની સખત જરૂર છે એટલે.
એમ કરો તારા હવે એક ને ચાલીસ પટાઈ ગયો ફટોફટ, એક ને ચાલીસ થઈ જાય, યાર થઈ જાય, હાલ દો ને, અરે હાલ દો ને યાર,
હમ એકને ચાલીમ નહીં થાય એવું. એટલે એકને ચાલીમ થાય એવું નહીં, એટલે ચાલીમ થાય એવું નહીં તો એકને ચાલીમ થઈ જાય, પણ પૈસા રોકડા આલવાનું કે છે પાર્ટી
આ બોનું તો આલો રોકડા.
એને પણ પૈસા એમને કાલના હોજે હોજે ભરવાના છે એટલે
હા તો હોજે ભરી દઈએ આપણે, પણ આટલું બોનું તો આપો યાર.
એવું કરવું છે.
ઓવે તાર બોના ઉપર ખાલી ઉભો રાખો ને, હોજ નો આપી દઈએ.
પણ એ પાર્ટી મોને એમ નહીં, એક લાખ ને પચાસ લઈ લે છે, બરોબર?
હાર તો પચાસ પચાસ હાડો રાખો, ઓ રાખો હાડો, હાલ દો આપણે ઓટો મારીએ.
કશું વાંધો નહીં,
થઈ ગયું નક્કી?
બોનું નક્કી, બરોબર?
પૈસા પૈસા
બોતે મોટી લાખ પૈસા બે દાડા થાય ચાલશે.
ના, રોકડા પૈસા તેમાં ગાડી નહીં જો ગાડી તાત્કાલિક નહીં પૈસા મારે જરૂર તાત્કાલિક એટલે
હા, એ તો મેં પાર્ટીને કીધું છે, પાર્ટીને કીધું છે કે હોજે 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 હાલે, બરોબર? પાર્ટી ખમતી એટલે પૈસામાં કોઈ જોવું પડે એમ નહીં. શું કેવું?
વાત હાજી, પણ મારા હોજે ભરવાના યાર પૈસા એટલે.
હા, પૈસાની ચિંતા ના કરો, હું નહીં બેઠો આવડો બધો. પણ
એમ કરો તારો ફોન નું પેલું કાઢો એટલે હું કરી દઉં ફોન પે.
સ્કેનર આલો,
ફોન પે કરો.
ઓય
સ્કેનર ઓ એટલે કેશ તો બેંકમાં આજે એટીએમ બંધ હતું એટલે ના ઉપાડ લાયા.
જો સ્કેનર.
કોણ
આ શનિવાર થયો ને એટલે બુડું બંધ હતું, એટલે અમારે તો બોલ્યા એટલે પાછું ચાલવું પડે ને તમને.
હોય હોય, ના ના વાંધો નહીં, ફોન ફોન પે કરજો.
લાઈટ થોડી કરો.
એ થઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આઈ જાન
એક ને પચાસ આઈ ગયા.
આઈ જાન એક ને પચાસ.
ઓય, આઈ ગયા. હવે તમારે શું કહેતા કહો?
હું તમને શું કહેતો હતો ખબર છે કે આપણે દલાલીનું
હું તમને દહ નાખી દઉં. તમારું ક્યાં કાઢો હોય તમે?
હે નાસી દઉં ને.
તમારું ક્યાં કાઢો? હું નાખી દઉં હાલ જ.
હા,
કોમ કરો. આઈ ગયા ને? જોઈ લો, દહ આઈ ગયા.
આઈ ગયા આઈ ગયા.
મારે એક ની ચાલી આઈ ગયા, બરોબર. એ આવજો ભાઈ.
એ આવજો ભાઈ હો. એ રોમ રોમ, એ રોમ રોમ.
આવજો આવજો. એ રામ રામ.
હા, મળીએ કોક દાડો.
એ આવજો ડ્રાઈવર.
અને આવું કોમ હોય આપણે ખેંચી લેવાનું પાછું.
હા માતા.
જય માતાજી.
જય માતાજી. હા, યાર ગયા તો હવે ખેંચી જાતો ગાડી. હું તો પૈસા લઈ તો રૂમ હવે આપણે તો પૈસા આવી જવાના હાથમાં. હવે કોઈ ચિંતા નહીં આપણે. હવે સો ફાઇનાન્સ વાળો આવતો.
આપણે જે પેલી સોટા હાથીની વાત કરી હતી ને, એ સોટા હાથી પેલું ઊભું રહ્યું છે. આપણે ઘરધણી કન જો અને પૈસા લેતા હોય એના પાંચ હપ્તા ચડેલા છે.
હા, આપણે ગાડી જોઈતી જ ના હોય.
એવું કરું એમ?
હવે ગાડી ખેંચી જ લાવવાની.
હા, તો ખેંચી લાવો
ગાડી ખેંચવાની વાત કરો.
ભાઈ. ગાડીના આપણે ગાડીના પાંચ હપ્તા ચડેલા છે.
અલા યાર, ગાડી તો તરત લીધી જ ને મેં.
અમે શું કરવા? અમે તો ગાડી ખેંચવા વાળા આવ્યા, અમે ફાઇનાન્સ માંથી આવ્યા છે.
ગાડી ખેંચી જ લેવાની. અલા ઉતરાય ઉડા, આવી ગાડી લેવા તો હપ્તા વાળી છે.
બોલો. અલ્યા મને નથી ખબર યાર.
અલા તમે જુઓ જ નહીં ડાયરેક્ટ યાર, આવું ભીટકાવો ઘરના થઈ તમે
અલ્યા પણ મને તો ખબર, એ મારા ઘરનો છે ને તમે મારા ઘરના જ છો, બરોબર?
તો અરે તો હપ્તા વાળા, હવે શું કરવાનું?
અમારે તો હપ્તા લેવાના જ છે. કો તો પૈસા લાવો, પાંચ હપ્તા ચડેલા ને ગાડી અમે લઈ જવા અત્યારે. ભાઈ
ગાડી ખેંચી જ લેવાની.
તો હવે હું એમને ફોન કરું તાન, ફોન
બોલાવો ફોન કરી.
ફોન કરો ને
કરીને બોલાવો એમને. હો, હું એને ફોન જ કરું રહ્યો છું.
યાર. પૈસા હલવાયા તમે તો મારા રહી જતા તો હોત ના ભરાયા પરા યાર.
અલ્યા તમે પૈસા હું લેવરા દઈશ, હું બેઠો હું. હલો,
પૈસા નહીં લાવે એટલે તમને નહીં છોડું પાછો.
અલ્યા ઘડી વાર શાંતિ રાખો કે ફોન છે, વાત ચાલુ છે. હલો, અલ્યા શેઠ ચોકણ હતા તમે? ઊંઝ્યા હતા એમ? અલ્યા થોડું કોમ પડ્યું હતું ને. હા, તો હું તમે રૂબરૂ આવીને વાત કરું. હેડો ઈકણ જ આવો કો અમે બે જણા. એ હા એ હા.
આવીને આવી દલાલી તૈયારી કરતા નહીં, ખબર પડતી ના હોય તો.
અલ્યા પણ મને નથી ખબર કે ગાડીમાં આવા લોચા છે.
હવે આપણે તો મજા આવે કોણ ગાડીના પૈસા લઈને વાપરા બેસવાનું, જલસા બંધ જીવન જીવવાનું કરો. બેઠા બેઠા ખાવું, એમ કોઈ ધંધો કરવો જ નહીં. એ હપ્તા વાળા હપ્તા ભરવા.
તો તારી જો આગળ પૈસા લઈ ગયા જેવા હેતી રહ્યા તો
ઓ તારી
અરે કયો હે વાળો?
આમ ઉપર તાકો.
તે કયો વાળો? શું હતું?
ગાડીના હપ્તા સડી રહ્યા છે. ગાડી વેચી મારી તમે અમન
હું શું કરું પણ ગાડી હપ્તા ચડ્યો હોય તો
પીયા છો લે તમે તો.
બીજો રે મારે ઊંચા કરે ઊંઘ આવે આગળ.
ઉજાગરો ને પીધેલો છે એમાં મધ્ય તાકો.
એટલે નહીં પીતો પોતાનો બધ જિંદગીમાં દારૂ પીતો નથી.
ઉતર ઉતર એ ઉતર, પેલા પૈસા પાછા હાલ દે.
પેલા પૈસા પાછા નાખો, પેલા પૈસા પાછા લાવો,
પૈસા લઈને જતા રહે યાર ને.
પૈસા પાછા લાવો, પૈસા પાછા લાવો ને મજા નહીં રે. પાછી કહું તમને.
એટલે હું બાઈક ને હપ્તા ભરતો નહીં, ગાડી હપ્તા જોઈ ભરવા કરો.
બાયડી લોન ઉપર લીધેલી છે.
બાઈક લોન ઉપર છે, લોન ચાલે બાઈક નહીં.
પૈસા કાઢો,
એ
કોઈને
પૈસા કાઢો,
તમારે
હપ્તા નહીં ભરતો,
હાલ ને હાલ પૈસા કાઢો. અમારે બીજું કોઈ નહીં, અમારે પૈસા હાલો. એ હપ્તા વાળાને તમારે
હવે તમારે ગાડીના હપ્તા ભરવાના કે હું ગાડી લઈ જઉં બસ?
પૈસા છે જ નહીં. તમે તો લઈ જાઓ.
શાંતિ રાખો. તમે પૈસા લાવો, હું વચ્ચે દલાલમાં છું, પૈસા લો ને મજા નહીં રે. તમને કહું હું મજા નહીં રે.
અરે મજા આવે ને, મજા મજા લાંબી નહીં અમે,
પૈસા આલ દેજો, સુખ શાંતિ.
મજા નહીં લાવી પણ મારે અમે
જો આરે પૈસા નહીં આલે તો હું તને નહીં છોડું પાછો.
પ્રેમથી કહું, પૈસા આપી દેજો. પૈસા લો, પૈસા કાઢો.
પૈસા નહીં સાહેબ મારી જોડે. કોઈના પૈસા હું આવતો નહીં.
અલા આ તારી અરે લડ્યા અલ્યા.
તારા પૈસા હું આવે ને કોઈના પૈસા
લે લડશો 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 નહીં.
પૈસા શાનો ના આવે?
આગળ જા, આગળ.
હલે એ એ તમે પાસે લડજો, તમે તાર તમારું રફા દફા પાસે કરજો. પેલા અમારી લોનના પૈસા નું કરો, તમારે જે લડવું એ પાસે લડજો. શાંતિ રાખો, શાંતિ રાખો.
પૈસા મળી જવા દો, એને મજા નહીં આવે.
લે તમે એમને એમ લડ લડ ના કરાય.
એક રૂપિયો નહીં મળે.
મારે ગાડીના હપ્તા ચડે અને શું કરવાનું તમારે પૈસાનું કોડો?
એવા એ લેવાના.
બોલો ભાઈ, પૈસા આલો છો કે ગાડી લઈ લઉં હું?
ગાડી હજુ અમા ગાડી હજુ અમારા નોમિની થઈ એટલે અમે પૈસા નહીં આલે. તમે તમારાથી થાય કરી લેજો.
હવે આપણે ગાડી લઈ લો.
આપણે ગાડી લઈ લો.
આવતા લઈ જાઓ,
તમે અમારા પૈસા લઈ ગાડી લઈ જાઓ, પૈસા લાવો.
ગાડી લઈ લે, પૈસા આપણે પૈસા નું કર પૈસું.
તમે તાર હવે તમે તાર ઘર ધણી મારો તમાર દોવાનો, અમે તો આ ગાડી લઈને હેડ્યા.
ગાડી નહીં,
એ તો લઈ જાઓ.
ગાડી તો અમે લઈ જ જા.
ઉભા રહો, ગાડી નહીં. શું કર શું કરો હવે?
પૈસા માર તો આવી ગયા છે.
પૈસા નહીં આવે. તમે ગાડી આવી કથા વાળી હાલો તો અમારે શું થાય?
ગાડી લઈ જાઓ ને, પૈસા માર તો આવી જાય. હું તો પૈસા છૂટો થઈ ગયો.
હેડો, આપણે ગાડી આવી ગઈ.
તો લઈ જાઓ ને.